નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના ગામના વીસી દ્વારા તાલુકા વિકાસ અધિકારી અને ધારાસભ્યને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના ગામના વીએસી તરીકે કામ કરતા છેલ્લા કેટલાય સમયથી થોડા કમિશન બેઝ પર તેઓ કામ કરી રહ્યા છે, જેથી તેમને પોતાનું જીવન ચલાવવું ખૂબ જ મુશ્કેલ બની રહ્યું છે. આ માટે ગુજરાત વીસી મંડળ દ્વારા કાયમી કરવા અને પગાર માટે અનેકવાર રજૂઆત કરાઈ છે, છતાં સરકારના પેટનું પાણી પણ હાલતું નથી. ત્યારે અત્યારે જ્યારે પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી ઇન્સેન્ટિવ આપવા માટે છેલ્લા કેટલાય સમયથી સરકાર અને સરકારી અધિકારીઓ વીએસીઓને લોલીપોપ આપી રહ્યા છે, ત્યારે અવારનવાર ગ્રામજનોને કાયદા અને રોફ બતાવી ડરાવવામાં આવે છે. ત્યારે હાલોલના વીએસી મંડળ દ્વારા પોતાની પ્રાથમિક જરૂરિયાતની માંગણીને લઈ ટીડીઓ સાહેબ અને સ્થાનિક ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમારને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.